રાજકોટના Jetpur ની એ ગ્રેડની પાલિકામાં ફાયરના સાધનો તો અતિ આધુનિક છે, પરંતુ આ આધુનિક સાધનો ચલાવનારા કુશળ કર્મચારીઓનો જ અભાવ છે. Jetpur કપડા ઉદ્યોગ સાથે સંકળાયેલા ઔદ્યોગિક શહેરમાં ફાયર બ્રિગેડમાં તાલીમબદ્ધ સ્ટાફ નથી. ફાયર વિભાગ પાસે નાના અને મોટા ફાયર સાથે તમામ આધુનિક સાધનો છે, પરંતુ ફાયર વિભાગમાં નથી પૂરતી મહેકમ. Jetpur ઔદ્યોગિક શહેર હોવાથી ફાયર મહેકમ હોવું જરૂરી છે. રાજકોટ ટીઆરપી જેવી આગની કોઈ મોટી ઘટના બને તો કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તે પણ સૌથી મોટો સવાલ છે. ત્યારે ફાયર વિભાગમાં વહેલી તકે મહેકમ મુજબ સ્ટાફની ભરતી કરવામાં આવે તે જરૂરી. Jetpur ફાયર વિભાગમાં નથી ફાયર ઓફિસર તો નવ ફાયરમેનની પણ ઘટ છે.
ફાયર ફાઇટરની પૂરી સુવિધા છે, સાધનો પણ છે, પણ જે ટેકનિકલ માણસો હોવા જોઈએ, જે ખરેખર એનો ફાયર ઓફિસર હોવો જોઈએ અને ફાયર ઓફિસર તરીકે નિમણૂક થયેલો માણસ હોવો જોઈએ કે જેનો અનુભવ હોય. તેમજ પાંચમે માળ, પાંચ પાંચ માળની મંજૂરી નગરપાલિકા તરફથી આપવામાં આવે છે, પણ પાંચમી માળે કોઈ આગ લાગી હોય તો એ આગ બુઝાવવા માટે કઈ રીતે બુઝાવવી, કેવી રીતે એનું કામ લેવું, તેના માટેનો ટેકનિકલ, ખરેખર ટેકનિકલ માણસ હોવો જોઈએ.
હકીકતમાં Jetpur નગરપાલિકામાં આ ફાયર માટેની કોઈ સુવિધા નથી અને એનો કોઈ સ્ટાફ પણ નથી. અમે વારંવાર લખીને દીધું છે. એના કોઈ જાણકાર, જે આગના જે ફાયરના જાણકાર માણસો હોવા જોઈએ એવાય નથી. અને અહીંયા હકીકતમાં આવડું મોટું ઔદ્યોગિક શહેર હોય ત્યારે આ વીસ કિલોમીટરની અંદર કારખાના પથરાયેલા છે, ત્યારે અહીંયા મહેકમની જરૂર છે.
Jetpur નગરપાલિકા દ્વારા ઠરાવ કરી અને નવ જેટલી ફાયરની જગ્યાઓની માંગણી કરવામાં આવેલી હતી અને એની દરખાસ્ત હાલ શહેરી વિકાસ વિભાગમાં પેન્ડિંગ છે. હાલ જે ગોંડલનું જે ફાયરનું મહેકમ છે એનું કાર્યક્ષેત્રની અંદર Jetpur નો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત ઉપલેટા, ભાયાવદર સુધી જે ટેકનિકલ આપણે મદદ જોતી હોય તો ગોંડલના ડિવિઝનલ ફાયર ઓફિસર કે સ્ટેશન ફાયર ઓફિસર આપણે મદદ માટે જવાબદાર છે.